બધા એક જ.
લાઈટ ફિટિંગ લઈને ને એટલે.
દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યના સંકલ્પ સાથે સૌએ પૂજા અર્ચના કરી અને નવા યુનિટના શુભારંભ માટે આશીર્વાદ લીધા. જય અમરમાં. આ રીતે ત્યાં રહેતી દીકરીઓના હસ્તે અમરમાની છબીને દીપ પ્રાગટ્ય કરીને આ નવા યુનિટ-2નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ટૂંકમાં છાત્રાલયના બીજા યુનિટનું આ રીતે આ દીકરીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મિત્રો, જુઓ, અહીં અભ્યાસ કરતી દીકરીઓ પણ તમને દેખાય છે. રાજકોટથી પધારેલા મહેમાનો પણ આમાં સહભાગી બન્યા હતા.
મંગલદાસ બાપુ કી જય, ગોરખનાથ ભગવાન કી જય.
યુનિટ-2માં આધુનિક અને સુરક્ષિત રહેવાની ઉત્તમ સગવડો તૈયાર કરવામાં આવી છે, જેથી દૂર દૂરથી આવતી દીકરીઓ ઘર જેવું જ વાતાવરણ અનુભવી શકે. સ્વચ્છ રૂમ, પૌષ્ટિક ભોજન અને અભ્યાસ માટેનું શાંત વાતાવરણ આ છાત્રાલયની ઓળખ છે. ખરેખર આ દ્રશ્યો જોઈને હૃદય આનંદથી ભરાઈ જાય છે. આ સફળતા માત્ર ટ્રસ્ટની નથી, પણ એ દરેક વ્યક્તિની છે જેણે આ સ્વપ્નને સાકાર કરવામાં સહયોગ આપ્યો છે. આ તકે સમગ્ર ટ્રસ્ટ વતી આ ભગીરથ કાર્યમાં તનની, મનની અને ધનની સેવા આપનાર તમામ દાતાશ્રીઓ, શુભચિંતકો અને કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમારા સહયોગ વિના આ યુનિટ-2નું નિર્માણ શક્ય ન હતું. જો તમે પણ આ દીકરીઓને શિક્ષણના યજ્ઞમાં સહભાગી થવા માંગતા હો, તો સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. યાદ રાખો, તમારું નાનું યોગદાન પણ કોઈ દીકરીનું મોટું ભવિષ્ય ઘડી શકે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય અમરમાં, જય દ્વારકાધીશ.